નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live News માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઉત્તરાયણ પર્વે ઘાયલ દર્દીઓને પહોંચાડવા એકસો આઠ તત્પર. સૌથી વધુ પતંગના દોરાથી અકસ્માત થવાના નોંધાય છે કેસો. પતંગના દોરાથી રોડ અકસ્માત, ધાબા પરથી પડી જવા સહિતના નોંધાય છે કેસો. માત્ર ઉત્તરાયણના દિવસે જ શહેર જિલ્લામાં બસો પચાસથી વધુ નોંધાય છે કેસો. શહેર જિલ્લામાં વાસી ઉત્તરાયણમાં નોંધાય છે બસો સાહીઠથી વધુ કેસો. તમામ ઘાયલ દર્દીઓને પહોંચાડવા એકસો આઠ દ્વારા તેતાલીસ એમ્બ્યુલન્સ અને બસો પંદરથી વધુનો સ્ટાફ રહે છે તત્પર.
સૌથી પહેલાં તો Vadodara વાસીઓને બે હજાર પચીસ ઉત્તરાયણની હાર્દિક શુભકામનાઓ. તમે અને તમારા પરિવાર જોડે સારી રીતે ઉત્તરાયણ, સેફલી ઉત્તરાયણ મનાવો અને કોઈ પણ એવી સંજોગો ઊભા ન થાય જેથી કરીને તમારા પરિવારને કાંઈ પણ ઇમરજન્સીને ફેસ કરવું પડે. છતાં પણ આપણે જોઈએ તો ઉત્તરાયણના દિવસે ઇમરજન્સી કેસની અંદર વધારો થતો, નોંધપાત્ર વધારો જોવા મળે છે. જનરલી આપણે એવરેજ ચોવીસ કલાકમાં Vadodara શહેર અને જિલ્લામાં બસો દસથી બસો પંદર સુધીની ઇમરજન્સી મેનેજ કરી રહ્યા છે, એટેન્ડ કરી રહ્યા છે અને બધાને હોસ્પિટલ શિફ્ટ કરી રહ્યા છે. જ્યારે ઉત્તરાયણના દિવસે અમારો છેલ્લા ત્રણ વર્ષનો ડેટા અમે એનાલિસિસ કરી અને જે ફોરકાસ્ટ કરેલું છે એમાં જે ઇમરજન્સી વધવા જઈ રહી છે એ ફોરકાસ્ટેડ બસો પંચાવનથી બસો સાઠ ચૌદ તારીખે છે, તથા વાસી ઉત્તરાયણ પણ એટલી જ આપણે સારી રીતે ઉજવી રહ્યા છે, તો એની અંદર પણ ઇમરજન્સી વધી રહી વધવાની સંભાવના છે, જેનો ફિગર ઓલમોસ્ટ બસો સાઠથી બસો સિત્તેર સુધી પણ જઈ શકે છે. આની અંદર ખાસ કરીને રોડ ટ્રાફિક એક્સિડન્ટ છે, ખાસ કરીને ધાબા પરથી પડવાના કેસ છે, એસોલ્ટના કેસ છે, આવા બધા કેસની અંદર વધારો જોવા જનરલી મળતો હોય છે. અને જનરલી આ ઇમરજન્સીને પહોંચી વળવા Vadodara શહેર અને જિલ્લામાં તેતાલીસ એમ્બ્યુલન્સ સાથે બસો અઢારનો સ્ટાફ અમારો સ્ટેન્ડ બાય છે, જે ચોવીસ કલાક કાર્યરત છે. જે પણ ઇમરજન્સી વધવાની શક્યતાઓ છે એને પહોંચી વળવા માટે અમે તૈયારી અને અમારી એકસો આઠની ટીમ તૈયાર છે.
ખાસ કરીને પતંગના દોરાથી ગળા કપાવાના કિસ્સા પણ વધી રહ્યા છે, શું કહેશો, કઈ રીતની એમાં ટ્રીટમેન્ટ મળે છે?
હા, ખાસ કરીને જનરલી જે આપણે થ્રેડ કટ એટલે જે પતંગના દોરીથી ગળું, ગળામાં, શરીરના કોઈ પણ ભાગમાં ઈજા થાય છે, એનાથી ઘણી વખત જ્યારે બાઇક ઉપર કોઈ જતા હોય છે તો એનાથી એ bike accident, road traffic accident પણ થતું હોય છે. એટલે ખાલી દોરાથી જ ઘણા બધા પ્રકારના કેસીસ થતા હોય છે. તો એની અંદર ખાસ કરીને તકેદારી રાખવાની છે કે જે પણ સરકારની ગાઈડલાઇન છે કે ચાઇનીઝ દોરાનો ઉપયોગ નહીં કરવો, જે પણ દોરા માન્ય છે એનો ઉપયોગ કરો, જેથી કરીને કોઈ પણ જાતનો શરીરની અંદર તમને ઘાવ ન પડે, તમારા પરિવારને કંઈ તકલીફ ન થાય, અથવા કોઈ પણ જે દોરાનો ઉપયોગ થાય અને જે રોડ ઉપર અને રસ્તા ઉપર દોરા પડેલા છે એનાથી કોઈ પણ જાતની એને કોઈને તકલીફ ન થાય. આ આ મારી એક સૌને અપીલ છે. અને Vadodara ના વડીલોને એક ખાસ વિનંતી છે કે જે પણ તમે જ્યારે ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ ઉજવો છો ત્યારે તમે તમારા પરિવાર સાથે રહો, સારી રીતે ઉજવો અને તમારા બાળકોનું ધ્યાન રાખો કેવી રીતે પતંગ ચગાવી રહ્યા છે, કયા ધાબા ઉપર છે, કયા રોડ ઉપર છે, જેથી કરીને તમારા પરિવારમાં કંઈ અન અનિચ્છનીય બનાવ ન બને એની ખાસ તકેદારી રાખો.